રાજકોટ બેઠકના કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણી આજે અબતકના મહેમાન બન્યા હતા, જેમાં તેઓએ જણાવ્યું હતું કે આ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી. ભાજપના સ્થાનિક ઉમેદવારોને હાલ અસંતોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે શીર્ષને નેતૃત્વ છે તે અત્યારના અહંકારી બન્યું છે. હાલ સંજોગો સંપૂર્ણપણે બદલાઈ ગયા છે અને ભાજપે વર્ગ વિગ્રહનો પલીતો પણ ચાપ્યો છે. આ વાતની ગંભીરતાને ધ્યાને લઈ કોંગ્રેસના આગેવાનોએ જે ભરોસો મૂક્યો છે તેને હવે ચરિતાર્થ કરવાનો સમય પાક્યો છે. વધુમાં પરેશભાઈ ધાનાણીએ ભાજપ પક્ષ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા. એટલું જ નહીં, તેઓએ જણાવ્યું હતું કે હવે સ્વાભિમાન સમાયુદ્ધની શરૂઆત થઈ ચૂકી છે. ભાજપે રાજકોટને રણમેદાનમાં ફેરવવાનું ષડયંત્ર ઘડ્યું છે. હવે લોકશાહીને ટકાવવાનો પડકાર ઊભો થયો છે. અંતમાં તેઓએ જણાવ્યું હતું કે તેઓ અહંકારી માછલીની આંખ વીંધવા આવ્યા છે.
કે પરેશભાઈની કંઈક ચાહના જુદી છે, રાજકોટની માગણી જુદી છે. તમારો ભાવ કેવા બે ટાઈપના?
સાહેબ, આ લડાઈ વ્યક્તિ સામે વ્યક્તિની લડાઈ નથી. પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણીની લડાઈ નથી. ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીની આ લડાઈ નથી. આ લડાઈનું બીજ ભારતીય જનતા પાર્ટીએ રાજકીય રોટલા શેકવા માટે વર્ગ વિગ્રહનો પલીતો ચાપી અને ઈરાદાપૂર્વક ઊભું કર્યું હોય એવું મને લાગે છે. અને એ બીજના પાયામાં ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયોએ લાગેલો જે દાવાનળ છે એણે પલીતો ચાપવાનું કામ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અહંકારી નેતૃત્વએ પાયાના કાર્યકર્તાઓની અવગણના કરીને થોપી બેસાડ્યું હોય એવું પણ બની શકે. અને બીજી તરફ પરેશ ધાનાણીને રાજકોટ નહીં, ક્યાંય પણથી આ પાંચ વર્ષ માટે ચૂંટણી ન લડાવવા એક વર્ષ પહેલા રાષ્ટ્રીય નેતૃત્વને, પ્રાદેશિક નેતૃત્વને, જિલ્લા કોંગ્રેસ પરિવારને મેં વિનંતી કરી હતી. અને એના મૂળ કારણો પારિવારિક મુદ્દા હતા, કૌટુંબિક સમસ્યા હતી, સામાજિક સમસ્યા હતી. મારી ઘરે ઉછરનારી બે દીકરીઓ પૈકી મોટીને પાંચ વર્ષમાં વળાવવાનું ટાણું પાક્યું હતું, એટલે એ દીકરીઓની ચિંતાને લઈ અને આ વખત ચૂંટણી લઈ લડવાનો નિર્ણય.
પણ પક્ષને કહેવાય ને કે લડાયક નેતાની.
બદલાણા સંજોગો બદલાણા. ભારતીય જનતા પાર્ટીએ વર્ગ વિગ્રહનો પલીતો ચાપી અને ગુજરાતની મારી, તમારી, આપણી નવી પેઢીને પાછળ ધકેલવાનો ફરી પ્રયાસ કર્યો, ત્યારે જો બે દીકરીઓની ચિંતા કરવા રોકાઈ જાવ તો આ દેશની કેટલી દીકરીઓનું ભવિષ્ય એ ખતરામાં ધકેલાય. આ સ્થિતિમાં હું કે કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ ચૂપ રહી શકે નહીં. આ વર્ગ વિગ્રહથી ભવિષ્યના પડકારોને રોકવા માટે મારા રાજકોટ કોંગ્રેસ પરિવારના બધા જ આગેવાનો, કાર્યકર્તાઓએ મને પ્રેમનું નોતરું કાઢ્યું અને પ્રેમના નોતરાનો હું અસ્વીકાર ન કરી શક્યો.
બે દિવસ તમે જે રીતે રાજકોટ પ્રવેશ અને બધે જગ્યાએ ફર્યા છો, તમને લોકોના પ્રતિભાવ, કાર્યકરોના તો બધાને જુસ્સો હોય સ્વાભાવિક છે, પણ લોકોનો પ્રતિભાવ તમને કે ફર્સ્ટ રિએક્શન કેવા દેખાણા બે દિવસમાં તમને, કે જે એમ કહેવાય એમ કહેવાય કે રાજકોટ એટલે ભાજપનું ગઢ, રાજકોટથી જ ભારત આખાનું એક સમય કે ભાજપ ચાલે એવી એક વાતાવરણ બનેલું હતું.
લોકોમાં
આવી એક સીટ જે ચેલેન્જેબલ કહેવાય બધા માટે, એની સામે પ્રજાનો એક તમને ફર્સ્ટ રિએક્શન, કે પ્રજા ગમે ત્યારે કદાચ ચેન્જ કરવું તો પ્રજા આવી શકે છે. એક સમય ઇન્દિરા ગાંધીને રાજનારાયણ પણ હરાવી શક્યા હતા, વડાપ્રધાનને હરાવી દીધા. આવો એક આપણો ઇતિહાસ પણ એવો છે. તો તમને બે દિવસનું રિએક્શન પ્રજાને આમ કેવું લાગી રહ્યું છે?
ગઈકાલે બપોરે ત્રણ વાગે અમારે આ સ્વાભિમાન યુદ્ધની શરૂઆત કરવી પડી. આપ જાણો છો કે રાજકોટને રણમેદાનમાં ફેરવવા માટે ભારતીય જનતા પાર્ટીએ જે વર્ગ વિગ્રહનું ષડયંત્ર રચ્યું હતું એ રખેને ચૂક હોય તો ઉમેદવારે પોતે પાછું વળી જવું જોઈતું હતું, ન વળ્યા. એ ન વળી શકે તો એનું શીર્ષ નેતૃત્વ એણે હથિયાર હેઠા મુકાવવા જોઈતા હતા, ન મુકાવ્યા. અને એટલે માનવાને એ કારણ બન્યું કે આ કોઈ ભૂલ નથી, રાષ્ટ્રીય નેતૃત્વની સૂચનાથી ઈરાદાપૂર્વક વર્ગ વિગ્રહનું બીજ રોપી જાત કોમ વચ્ચે લડાઈ ઝઘડા કરાવી અને પોતાની ગાદી સલામત રાખવી. અને આ અહંકાર ક્યાંથી જન્મો? જેમ રાજકોટ ભાજપનો ગઢ ગણાય છે, એવું જ લોકો કહેવા મીણા કે ગુજરાત ભાજપનો ગઢ છે, એવું જ નેતૃત્વ માની બેઠું છે કે સમગ્ર ભારત અમારો ગઢ હશે. સાહેબ, ગઢ તો કીધું ના ગયા. લોકશાહી વ્યવસ્થાને ટકાવવાનો પડકાર આજે ઊભો થયો છે અને એ જ અહંકારી માનસિકતાએ આ દેશની દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કર્યો અને પરિણામે હું તો એક નાનો એવો કાર્યકર્તા છું, મધ્યમવર્ગીય ખેડૂત પરિવારમાં જન્મેલો કોંગ્રેસનો કાર્યકર્તા, એને રાજકોટના રણમેદાનમાં નેતૃત્વએ સેનાપતિ બનવાની જવાબદારી સોંપી છે. કોંગ્રેસ પરિવારના બધા જ આગેવાનોએ સામેથી પ્રેમનું નૂતરું કાઢ્યું એ સ્વીકાર્યું છે. આ પ્રેમની પટ્ટી બાંધી અને રાજકોટના રણ મેદાનમાં અહંકારી માછલીની આંખ વીંધવા હું આવ્યો છું.
દૂધ પી દૂધ પીતા બચ્ચા કહીને કીધું હતું કે એક દૂધ પીતા બચ્ચા એ જે કરી બતાવ્યું હતું અને છેક સુધી તમે મુદ્દો, એક પરેશભાઈની એક ખાસિયત છે, કોઈ એક મુદ્દો મળી જાય, મુદ્દાને સારી રીતે કેચ કરવું અને મુદ્દાને સારી રીતે ચલાવવું અને એના પરિણામ સુધી એ વસ્તુ લઈ જવી, આ એક તમારી એક કાયમ માટેની એક આગવી શૈલી રહી. રાજકોટમાં અત્યારની પરિસ્થિતિમાં તમને કેવી આગવી શૈલી દેખાઈ રહી છે?
એક દૂધ પીતા બાળકને પણ અમરેલીના લોકોએ આશીર્વાદ આપીને જીતાડ્યો હતો. બાવીસ વર્ષના વાણા વાઈ ગયા, હવે તો છાશ પણ ફૂકી ફૂકીને પીતા લોકોએ શીખવાડ્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારું રંગીલું રાજકોટ, શાંત રાજકોટ, એના હૃદય જીતવા માટે હું આવ્યો છું. મને જરૂર આશીર્વાદ આપો.
પરેશભાઈ, દિવસો ટૂંકા, રાત થોડી વેસ્ટ છજા, કેવી રીતે તમે, એક છેલ્લો પ્રશ્ન પૂછી લો કે કેવી રીતે તમે આને કોપ અપ કરશો? કારણ કે
ભારતીય જનતા પાર્ટીએ અમારા સંભવિત પ્રતિસ્પર્ધી માનનીય રૂપાલા સાહેબને રાજકોટ થોપી બેસાડ્યા હતા. ટેસ્ટ મેચ રમી છતાં સ્કોર નથી થયો, એટલે કોંગ્રેસના નેતૃત્વએ મને ટ્વેન્ટી ટ્વેન્ટી રમવા મોકલો છે. મને વિશ્વાસ છે કે આ સ્કોરને અમે ચેસ કરી લઉં.